હા, બોલ વૈશાલી.
જો, અમે બધા ગોવા જવાના છે તો તારી ને રવિકુમારની ટિકિટ બુક કરાવી દીધી છે.
પૈસા તારા?
હા હા, ત્યાંથી રસિકભાઈનો ચેવડો, ચટણી અને ફરસાણ સાથે લાવવાનું છે.
હા હા હા, એમ કે છે રસિકભાઈ નો ચેવડો ને ફરસાણ ને એવું લેતા આવશો, ચટણી ને બધું.
હા પાડે લઈ આવશું, વાંધો નહીં.
હા હા, હું બધું લઈ આવીશ. હા હા, મૂકું.
હા, લઈ આવી. ચલો, લેવો ને.
હા, એ એક જ થોડું છે, આપણે કેટલા બધા જણા છીએ.
અરે તો ચાર લઈ લે, બે, ત્રણ, ચાર, બસ ને. હા.
એ મસાલા વાળી.
અરે અલે ને, આજ લઈ લે, ગોવામાં ઠપકારશું તમ તારે.
એ લીલી લીલી.
ક્યાં છે?
અરે ચટણી.
અલે એક, બે, ત્રણ, થઈ ને.
બસ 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 બસ.
અલ્યો કેતનભાઈ, આનું ફટાફટ બિલ કરી દો. એમાં એવું છે, અમે અમે અહીંયાથી અમદાવાદ જશું ને અમદાવાદથી ગોવા જવાના, ત્યાં તમારું ફરસાણ બધું ભેગું લઈને જાય છે.
હાલો, બિલ કરવાનું. તો આટલો બધો સામાન શું કામ સાથે કેરી કરો છો? આપણી વેબસાઇટ છે જ, પેન ઇન્ડિયામાં આપણી સર્વિસ છે, ડાયરેક્ટ તમારા ઘર બેઠા મળી જશે.
પૈસા દઈ દ્યો, નકર બેન ફ્લાઇટની ટિકિટ ના અને હોટલના બે પૈસા તમારી પાસે લેશે.
એ ના ના, એક કામ કરો ને, આનું બિલ કરી નાખો, કેમ કે અમારા રસ્તામાં ખાવા તો જોઈને.
હા, ને આ વૈશાલીને દઈ દેજો ને બધું.
તમે આવો જ ને.
આપણે શાંતિ ને આપણે જો આ બધું ઉપાડી જાવું નહીં.
આ બધું વૈશાલીબેન ને દેવાનું છે.
હા વૈશાલી, આ જિગ્નેશ કુમાર નીકળ્યા ને તો મેં તારું ફરસાણ મોકલી દીધું છો. અરે હા, અને અમે લોકો સાંજે નીકળી છીએ.
નીકળી ગયું? તમે લોકો અત્યારે અહીંયા આવીને શું કરશો તમે બંને?
અરે આપણે ગોવા નથી જવાનું?
ટિકિટ તો આવતા વર્ષની બુક કરાવી છે.
મારું જવાનું ફરસાણ હમણાં લઈ ગયા.
રસિકભાઈ નું ફરસાણ કેવું લાગ્યું ને એ મને મેસેજ કરજે ખાસ. આપણું કામ થઈ ગયું.